નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. Roadway solution India infra limited, આ કંપનીને એનએચએઆઈ દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે એક્સપ્રેસવેના બાંધકામ માટેનો. ફેઝ આઠ અને નવ, પેકેજ આઠ અને નવની વાત કરીએ તો ઘણા સમયથી એ કામ અટવાયેલું દેખાય છે. એનું કારણ એ છે કે આજે મારી પાછળ આ બધા મિત્રો ઊભા છે, આ કોન્ટ્રાક્ટર્સ છે, જેને કે રોડવે દ્વારા જે તે વ્યક્તિ, જે તે સંસ્થાને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે કામ કરવા માટે, તે લોકોની અંતર્ગત આ કોન્ટ્રાક્ટરો કામ કરે છે. એ લોકોનું કરોડોમાં પેમેન્ટ આજની તારીખમાં પણ બાકી છે. આજરોજ એ લોકોએ એનએચએઆઈના આરઓ સાથે જ પીડીની મુલાકાત લેવાનો પ્રયત્ન કર્યો. તે લોકોને પત્ર લખી, પત્ર આપી અને મૌખિક રીતે પણ રજૂઆત કરી. ત્યારબાદ તેઓ આજે અહીંયા સાંસદ શ્રી ધવલભાઈ પટેલને મળવા આવ્યા હતા. તેઓને મળીને તેઓએ એમની રજૂઆત કરી. સાંસદશ્રીએ સંતોષકારક જવાબ આપી એમને એક લેટર પણ લખી આપ્યો છે અને સાથે જ એક બાંયધરી આપી છે કે નીતિન ગડકરી સુધી પણ આ વાત પહોંચાડશે. તેઓના ક્ષેત્રના છે આ લોકો અને એ લોકોને ન્યાય મળે તેના માટે જે પણ પગલાં લેવા પડે તે સાંસદશ્રી જરૂરથી લેશે તેવું એમણે કીધું છે. વાત કરીશું આજ કોન્ટ્રાક્ટરો સાથે. આપનું નામ જણાવશો સાહેબ?
હરપાલસિંહ ચૌહાણ.
આજરોજ આપ એનએચએઆઈના કર્મચારીઓને મળવા ગયા હતા.
હા હા.
આજે આપને તકલીફ પડી છે એ બાબત, એ સિવાય અહીંયા તમે સાંસદ શ્રી ધવલભાઈને મળવા આવ્યા હતા, શું વાત થઈને શું એમણે જવાબ આપ્યો?
અમે પહેલાં સામ આરો આરોને મળ્યા, તે આજે એમની વિઝિટ હતી. જે સેક્રેટરી આવ્યા હતા દિલ્હીથી, એમને મળવા માટે અમે બહુ કોશિશ કરી, અમને ન મળી શક્યા. છેલ્લે આરો સાહેબ મળ્યા તો આરો સાહેબને અમે એમને લેટર આપ્યો અને એમને અમારું સાંભળ્યું, પણ એ કહે છે હું વાત કરીશ, ઉપર સુધી વાત કરી. પછી બીજું કંઈ તેમના પીડી સાહેબ અમારે સુરતના એનએસઆઈ સંજય યાદવ સાહેબ હતા, એ બી હતા સાથે, પણ એમને કોઈ સારો રિસ્પોન્સ આપેલો નહીં. લાસ્ટમાં અમે કીધું હવે તો કોઈ થાકી ગયા છે, હવે જે અમે આવ્યા અમે ધવલભાઈ પટેલ પાસે, સાંસદ, જે Valsad જિલ્લાના સાંસદ છે, એમપી છે, તો એમણે અમને સાંત્વન આપ્યું અને સારી રીતે અમને સાંભળ્યું અને અમને સારી રીતે સમય આપ્યો. અને એમણે કીધું કે જ્યાં સુધી બનતા બને ત્યાં સુધી અમે ગડકરી સાહેબ સુધી અમે વાત પહોંચાડશું અને તમને વહેલી તકે પેમેન્ટ થાય એવી અમે બાંહેધરી આપી છે. અને એક લેટર ગડકરી સાહેબને લેખિત આપ્યું, અત્યારે લેખિત આપે છે અને એ તમને આપશે કે તમારું સુલેહ કરી આપી એ જિમ્મેદારી મારી, કેમ કે મારા એરિયાનો Valsad જિલ્લાના છે અને તમે મને વોટ દઈને આગળ લાવ્યા છો, તો એને હું કામ નહીં આવું તો હું કોણ આવીશ, એવી એમની પ્રોત્સાહન અમને આપેલી છે.
આપ લગભગ કેટલા કોન્ટ્રાક્ટરો છો?
અમે નહીં નહીં તો બાર કોન્ટ્રાક્ટર છે ટોટલ. એમાં રોડવેજમાંથી રોડવેજમાંથી નીચે ઓમકાર કંપની છે અને ઓમકારને એ લોકોએ એમ કે ખાતરી આપી, રોડવેજ કંપનીના જે એમડી છે નવજોત કરીને છે, ઉર્ફે સની સાહેબ છે, એમણે એમ કીધું કે ભાઈ તમે લોકો એમને ચેક આપી દો. એમણે અમને બાવીસ તારીખના ચેક આપ્યા, અમારી પાસે નો ડ્યુ સર્ટિફિકેટ લખાઈ લીધું અને ખા બાંહેધરી આપી કે તમારો ચેક પાસ થશે. એમ બાવીસ તારીખે બેંકમાં અમે ચેક નાખ્યા તો બેંકમાંથી રિટર્ન થયા. ટોટલ બધા કોન્ટ્રાક્ટરનો, મારો એકનો નહીં પણ બધા કોન્ટ્રાક્ટરનો રિટર્ન થયા. તો પછી કોઈ ફોન ઉપાડે નહીં, કોઈ રિસીવ જવાબ નહીં આપે. રોડવેઝમાં જાય તો કોઈ બી જવાબ નહીં આપે. ત્યાં એક ગુપ્તા સાહેબ કરી, સોરી મિશ્રા, ગુંજન મિશ્રા, એ બી કોઈ જવાબ નહીં આપે. અને તેના પ્રોજેક્ટ હેડ છે એ જે ધરમવીર પાંડે સાહેબ, એમને બી કોઈ રિસ્પોન્સ નહીં આપે, કોઈ વાત નહીં. ખાલી એને એમ લાગે છે કે આ લોકો લલ્લુ પંજુ કરી દે. અમે તો નકર છેલ્લે એમ કીધું કે ત્યાં ધારણા ઉપર અમે બેસવાની વિનંતી કરી છે. અમે શ્રી ધવલ સાહેબને વાત બી કરી કે છેલ્લે અમે ધારણામાં બેસશું જ્યાં સુધી. તો ધવલ સાહેબે અમને આશ્વાસન આપ્યું કે નહીં, બને ત્યાં સુધી હું તમારું કરી, ડાયરેક્ટ દિલ્હી સુધી હું તમારી વાત પહોંચાડી, કેમ કે મારું ક્ષેત્ર છે, મારા ક્ષેત્રમાં જો આવું બનશે એ હું ચલાવીશ નહીં, એવું સાહેબનું કહેવું છે.
આપની લગભગ રાશિ કેટલી બાકી છે બધા કોન્ટ્રાક્ટરોને મળીને?
ટોટલ નહીં નહીં તો સત્તાવીસ કરોડ કે આસપાસ, હા, સમથિંગ.
સત્યાવીસ. આ જ કોન્ટ્રાક્ટરોમાંના એક કોન્ટ્રાક્ટર છે જેઓની સત્તર કરોડ વીસ લાખની આસપાસની રાશિ બાકી છે, એમની સાથે વાત કરીશું. એ આપની સાથે હિન્દીમાં વાત કરશે. સર, આપકા નામ જાન સકતા હું?
Vinay Verma, S Kumar Infracons India Private Limited.
આપકી કિતની રકમ બાકી है લેને की
सत्रह करोड़ इक्कीस लाख सैंतीस हज़ार आठ सौ इकतीस।
और ये कितने टाइम से बाकी है?
सात महीने से बाकी है।
सात महीने से बाकी है।
हाँ, हर बार एक ही चीज़ बोला जाता है कि हम पेमेंट करवा रहे हैं, पेमेंट होता नहीं है।
और इसके बारे में आपको किसने कब बोला है कि पेमेंट करवा रहे हैं और फिर भी नहीं हुआ? ये कौन बोलता था पेमेंट करवा रहे हैं? सर
कभी ये पीडी साहब बोलते थे धर्मवीर पांडे, कभी गुंजन मिश्रा। अभी तो ये भी बता रहे हैं कि हम ये सब नहीं जानते हैं। बाद में ये सनी साहब आए थे, सनी साहब आए थे, फिर बाद में बोले कि हम पेमेंट अकाउंट में कुछ लोगों को चेक दिया गया, हमको ये बोला गया कि आपका अकाउंट में पेमेंट करवा देंगे, अभी हुआ नहीं, फ़ोन भी नहीं उठाते हैं,
ફોન રિસીવ કર નહીં કરતે और જવાબ भी નહીં દેતે.
नहीं करते, नहीं करते, जवाब भी नहीं देते हैं। वहाँ पे जाओ रोडवेज का ऑफिस पे तो कोई वहाँ से जवाब नहीं देता है, बोलता है कि हमको कुछ इस बारे में पता नहीं है, कोई जवाब ही नहीं देता है, रहता भी नहीं है वहाँ पे।
તો મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા, Roadway Solution India Infra Limited આ કંપનીએ જે ઓમકાર કંપનીની વાત થઈ રહી છે તેમને જણાવવામાં આવ્યું કે કોન્ટ્રાક્ટરનો તમે ચેક આપી દો, એ લોકોનું પેમેન્ટ ચૂકવી દો. ચેક આપી દેવામાં આવ્યા. બાવીસ તારીખે જ્યારે આ લોકોએ ચેક જમા કરાવ્યો એ બાઉન્સ થયો. ત્યારબાદ સંપર્ક કરતા કોઈ સરખો જવાબ ના મળ્યો. આજે મોર્થના સેક્રેટરી આવેલા હતા, આરઓ રિજનલ ઓફિસર આવેલા હતા, પ્રોજેક્ટ ડિરેક્ટર એનએચએના આવેલા હતા, તેઓને મળીને એ લોકોએ રજૂઆત કરી અને અંતે અહીં આવીને સાંસદ શ્રી ધવલભાઈને પણ તેઓએ પોતાની રજૂઆત કરી. સાંસદશ્રીએ કીધું છે, મારા ક્ષેત્રનો વિષય છે, તમે લોકોએ મને મત આપીને જીતાડ્યા છે અને બને ત્યાં સુધી જેટલું મારથી થશે એટલું ચોક્કસ કરીશ અને દિલ્હી પણ આ વાતો પહોંચાડીશ. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.